અંજારના દિપક સોરઠીયાએ પ્રાકૃતિક પદ્ધતિથી લીંબુની ખેતી કરવા સાથે પ્રાકૃતિક ઉત્પાદનોનું મૂલ્યવર્ધન કરી બજારમાં વિવિધ પ્રોડક્ટ મૂકી લીંબુ તથા બીજોરાના અથાણા, છાશનો મસાલો તથા સરગવાના પાવડર જેવી પ્રાકૃતિક પ્રોડક્ટનું જાતે જ માર્કેટિંગ અને વેચાણ કરીને તેઓ અન્ય ખેડૂતો માટે બન્યા પ્રેરણારૂપ. કચ્છમાં પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો ગુણવત્તાયુક્ત પાક સાથે તેમાંથી અવનવી ઉપયોગી પ્રોડક્ટ જાતે જ બનાવી બજારમાં પણ પ્રાકૃતિક પ્રોડક્ટ માટે પોતાનું અલગ સ્થાન બનાવી રહ્યા છે. અંજારના ચંદિયાના એમબીએ ખેડૂત દીપક ભગવાનભાઈ સોરઠિયા આવા જ સાહસી ખેડૂત છે, જે પ્રાકૃતિક ખેતી સાથે તેના ઉત્પાદનમાંથી મૂલ્યવર્ધન કરી વિવિધ ઉત્પાદન બનાવી રહ્યા છે. આ અંગે દીપકભાઈ જણાવે છે કે, હું વર્ષ 2017 વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરું છું. મારે બે દેશી ગાયો છે. આત્મા યોજના દ્વારા મળેલા ડ્રમની મદદથી હું જીવામૃત, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને ઘનજીવામૃત બનાવું છું. હું આચ્છાદન અને મિક્સ પાકો પણ કરું છું. આત્મા યોજના સાથે જોડાયેલ છું તથા પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધી છે. ખેતીવાડી તથા આત્માના અધિકારીશ્રીઓની મદદથી મેં પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. આત્મા યોજના દ્વારા અંજાર તાલુકામાં યોજાતી તાલીમમાં હાજર રહીને સતત માર્ગદર્શન મેળવતો રહું છું. હાલ 7 એકરમાં પ્રાકૃતિક રીતે લીંબુની ખેતી કરી રહ્યો છું. આ સાથે કેરી અને સરગવો પણ ઉગાડ્યો છે. મારી તમામ પ્રાકૃતિક ઉત્પાદનોનું હું મૂલ્યવર્ધન કરીને તેમાંથી વિવિધ ઉત્પાદન બનાવું છે, જેમ કે લીંબુનું અથાણું, બીજોરાનું અથાણું, છાશ મસાલો, સરગવાના પાનનો પાવડર વગેરે બનાવીને વેચાણ કરું છું. આમ મને રાસાયણિક ખેતીના ઉત્પાદન કરતાં સારા ભાવ મળી રહે છે. પ્રાકૃતિક ખેતીના ઉત્પાદન માટે લોકો જાગૃત થયા હોવાથી તમામ પાક સારા ભાવમાં વેચાઈ જાય છે. રાસાયણિક ખેતીમાં દવાઓ અને ખાતરનો ખર્ચો વધી જતો હતો. ઉપરાંત જમીનનું બંધારણ પણ બગડ્યું હતું તથા ક્ષાર વધી ગયો હતો. પરંતુ પ્રાકૃતિક ખેતીના કારણે જમીનની ગુણવત્તા વધી છે તથા પ્રાકૃતિક ખેતીમાં લાંબા સમય બાદ રોગ, જીવાત આવતા નથી. મારી એક જ અપીલ છે કે કચ્છમાં વધુમાં વધુ ખેડૂતો સ્વહિત તથા જનકલ્યાણના ઉદ્દેશથી પ્રાકૃતિક ખેતી તરફ વળે તે જરૂરી છે.